કલાકાર નથી બરાબર એ આપડે બધા જાણીએ છીએ ઘણા બધા કલાકારો પણ કે છે એવું બધી જાત નથી હોતું નાચ જાત નથી તો પછી ઠાકોર સમાજના એના નામો લઈને તમે નાચ જાત જ કરી દરેક સમાજમાં તમે જો પટેલ સમાજ હોય બીજા ભરવાડ સમાજ ઘણા બધા સમાજ છે એવા બધા સમાજ હોય દરેક સમાજમાં સારા સારા કલાકારો છે તો હું માનું છું જયારે સરકારી કોઈ ખાલી એટલી વિનંતી કરીશ કે

વિક્રમભાઈ હા આપડે પટેલ સમાજના કલાકારો ચૌધરી સમાજના કલાકારો બ્રાહ્મણ સમાજ બધા જ કલાકારો છે કોઈએ વાંધો નથી ઉઠાવ્યો તમે વાંધો ઉઠાવ્યો

એ વાત ના તમે ખોટી વાત કરો છો એ વાત ના કરશો બરોબર સરકારી કામ એક વસ્તુ તમે કહું પૈસા નથી મળતા એક કામ નથી મળતું એવું નથી પણ

સરકાર નું એવું કેવું છે કે ભાઈ ખાલી લોક કલાકાર ને જ બોલાવ્યા હતા જો ફિલ્મ કલાકાર બોલાવે તો સો વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને પછી તકલીફો થાય તો

તમને વધારે ખબર પડશે સાહેબ ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આ જે સ્ટેન્ડ લીધો અને એમાં ગેની બેન પણ તમારા સમર્થનમાં સમર્થન માં તો આવી રીતે તમારું કેવું જો આ ખેત છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી બરાબર રામજેપીનો ખેત છે ને બીજી એક વસ્તુ મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો તો ના આશીર્વાદ લીધા હતા અને એ વખતે પણ સાહેબે પણ કીધું કે દીકરા તારે શું જોડાવું છે તો એ વખતે મેં કીધું સાહેબ હું અત્યારે ફિલ્મો લાઇનમાં મારું કામ સારું ચાલુ રહ્યું છે જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાય ત્યારે જોડાય એ વખતે બે હજાર સાતની વાત કરું છું અત્યારે કેટલો પચીસ છે અત્યારે બરાબર તો અત્યાર સુધી મેં રાજકારણ માટે રાજકારણમાં જોડાવા માટે કઈ રાજકીય

રાજકારણ માં જોડાવાનું છે એટલે આ બધું થાય છે એવું નથી વિક્રમભાઈ થોડી કરો કારણ કે ખબર નથી ગોળગોળ જવાબ વસ્તુ હું તમને એક તો તમે નારાજગી દર્શાવે એવું કેવું ઠાકોર સમાજને બોલાયા એટલે એમાં બધા જ સમાજ હતા એવું નતું અમુક સમાજ હતા અમુક પાત હતા હવે તમે એવું કહો છો મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે સરકાર સાથે સમાધાન કે નહીં લડી લેવાના મૂડમાં માં કે સમાધાન ના મૂળ માં અરે હું લડવા સ્પર્શતા કરું સામાન્ય કલાકાર સુધી લડવા માણસ નથી આખી મીડિયા બધા ખબર છે વિક્રમ ઠાકોર કેવું રાજકીય તો સરકાર બોલાવશે સમાધાન સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે પણ મારો સમાજ કે છે કે જે કેસે વિક્રમભાઈ સમાજે તમને એવું નતા તમે વિડીયો બનાવો